નવનીત બાલધિયા કેસને લઈને હાલ એસઆઈટીની તપાસ હજી પણ ચાલી રહી છે. આ મામલામાં આજે ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમારની ઓફિસ ખાતે હજી 3 જેટલા લોકોને એસઆઈટીએ નિવેદન નોંધાવવા માટે બોલાવ્યા હતા ને આ મામલામાં 14 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, પરંતુ હજી પણ કેટલાક લોકો શંકાસ્પદ ભૂમિકામાં છે અને નવનીત બાલધિયાના જે આક્ષેપો સામે આવ્યા હતા તે બાબતને લઈને પણ એસઆઈટી દિશામાં તપાસ કરી રહી છે. ત્યારે હવે શું ખુલાસાઓ થવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભાવનગર જિલ્લાના બગદાણા ગામમાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર જે શખ્સો દ્વારા હુમલાના બનાવને અંજામ આપવામાં આવ્યો હતો તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં કોળી સમાજે ભારે દેખાવ કર્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો અને આ ઘટનાને લઈને સરકાર હરકતમાં આવી હતી. જે બાદ એસઆઈટીનું ગઠન થયું. એસઆઈટીએ સમગ્ર મામલાની તપાસ કરી અને તપાસની ઘટના બાદ હવે આ મામલે જે રીતે આક્ષેપો નવનીત બાલધિયા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ઉપર લગાવી રહ્યા હતા, ત્યારે જયરાજ આહિરની પૂછપરછ દરમિયાન આ કેસમાં સંડોવણી બહાર આવતા તેની ધરપકડ પણ કરી લેવામાં આવી હતી. ત્યારબાદ જયરાજ આહિરને એસઆઈટીએ કોર્ટ સમક્ષ મૂક્યા હતા. જયરાજ આહિરે જામીન માટે અરજી કરી હતી, જે અરજી કોર્ટે ફગાવી હતી અને આ રિમાન્ડ છે કોર્ટે અને રિમાન્ડ છે તે પોલીસે ના માંગતા જયરાજ આહિરને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને હજી પણ એસઆઈટીની તપાસ પૂર્ણ નથી થઈ, પૂછપરછનો દોર ચાલી રહ્યો છે ને આ કેસમાં અત્યાર સુધી 14 જેટલા આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે ને ત્યારે હાલ જે 3 શંકાસ્પદ યુવાનો હતા તેમની આ કેસમાં ભૂમિકાને લઈને આજે એસઆઈટી દ્વારા આ શૈલેષ બારૈયા, પ્રવીણ બાંભણિયા અને અન્ય એક શખ્સ એ ત્રણેયને પૂછપરછ માટે આજે ભાવનગર રેન્જ આઈજી કચેરી ગૌતમ પરમારની કચેરી ખાતે તેમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા ને આ કેસને લઈને એક એક કડીઓ છે તે જોડવાના પ્રયાસો છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. એસઆઈટીને આ કેસની તપાસમાં 17 દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે. આ ઘટનાક્રમને 24 દિવસ કરતાં વધારે સમય થઈ ચૂક્યો છે ને આગામી 1 ફેબ્રુઆરીએ ભાવનગર ખાતે ન્યાયસભા પણ મળવાની છે ને આ ન્યાયસભાને લઈને પણ જે નારાજગી છે, જે રોષ છે તે પીઆઈ ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલાની કામગીરી સામે હાલ રોષ વ્યક્ત કરી રહ્યા છે કોળી આગેવાનો. ને આ વચ્ચે એસઆઈટી દ્વારા હવે આગામી સમયમાં હજી કેટલા લોકોની સંડોવણી બહાર લાવવામાં આવે છે ને શું મહત્વના ખુલાસા આગામી દિવસોમાં થાય છે તે જેવું રહી, પરંતુ હાલ આ કેસમાં જે 3 શંકાસ્પદ લોકો હતા તેમને પૂછપરછ માટે આજે તેડો આપવામાં આવ્યો હતો અને તેમની પૂછપરછ છે તે ચાલી રહી છે. દર્શક મિત્રો, આગામી દિવસોમાં શું નવા ઘટસ્ફોટો થવાના છે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.